ધાનેરા તાલુકાના સામરવાડા ગામ ખાતે બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીની અને હજારો પશુપાલક મહિલાઓની હાજરી સાથે દૂધ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સાથે વર્ષ દરમિયાન સૌથી વધારે દૂધ આપતી ભેંસ ગાયના માલિકને પણ રોકડ રકમ સાથે ઇનામ આપવામાં આવ્યા હતા. બનાસકાંઠા જિલ્લા સૌથી વધારે દૂધ ઉત્પાદક કરતો તાલુકો હોય તો તે ધાનેરા છે. સવાર સાંજ અથાક મહેનત અને પરિશ્રમ કરી ધાનેરા તાલુકાની પશુપાલક મહિલાઓ દૂધનો વ્યવસાય કરી રહી છે. આજે યોજાયેલ દૂધ દિવસના આયોજનમાં મુખ્ય સ્થાન પશુપાલક મહિલાઓને આપવામાં આવ્યું હતું. બનાસ ડેરીના ચેરમેન અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાથે બનાસ ડેરીના ડાયરેક્ટર જોઈતાભાઈ પટેલ, સાંસદ પરબતભાઈ પટેલ સહિતના આગેવાનો મંચથી નીચે પોતાનું સ્થાન લીધું હતું, જ્યારે ધાનેરા તાલુકાની પશુપાલક મહિલાઓ મુખ્ય મંચ પર જોવા મળી હતી. દૂધ દિવસ પર પશુપાલક મહિલાઓએ જાહેર સભામાં આગામી લોકસભાની ચૂંટણી દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સમર્થનમાં આહવાન કર્યું હતું.
ભાવ વધારો આપ્યો છે ને? બધાને આપ્યો છે. તો આ આવું ખોટું આપણે સર્વ મહિલાઓ કેવી રીતે સહન કરી લઈએ? તો તેનો ઈંટનો જવાબ પથ્થરથી આપવા આપણે સર્વ મહિલાઓ, સર્વ દૂધ ઉત્પાદકોએ સાતમી તારીખે ભાજપમાં પૂરી તાકાતથી મતદાન કરીએ, પૂરી તાકાતથી મતદાન કરીએ એવી મારી નમ્ર વિનંતી છે. જય સહકાર.
ચૂંટણી લડે છે ત્યારે સર્વ દૂધ ઉત્પાદકોએ રાહુલની બેન ગેનીબેન તેની તરફેણમાં ન જતા, કારણ કે નરેન્દ્રભાઈ મોદી સાહેબે બનાસ ડેરીને કરોડો રૂપિયાની સબસિડી આપીને ખૂબ જ વધારે મદદ કરી છે. તો મોદી સાહેબની બેન રેખાબેનની તરફેણમાં આવી અને વધારેમાં વધારે મતદાન કરો અને એમને જીતાડીએ. એ જ આપની બનાસની બહેનો તરફથી ઉત્તમ ભેટ હશે મોદી સાહેબને. એટલે સાત તારીખે બધાને મતદાન કરવું જ. જય.
ધાનેરા તાલુકાના સામરવાડા ગામ ખાતે આવેલ પવિત્ર ગૌશાળા ખાતે આજે યોજાયેલા દૂધ દિવસ પર પશુપાલકોને ઇનામ આપવામાં આવ્યા હતા, જેમાં સૌથી વધારે દૂધ આપતી ગાય ભેંસ સાથે સ્વચ્છતા બાબતે અને શ્રેષ્ઠ કૃત્રિમ બીજ દાન કરનાર કર્મચારીઓને પણ રોકડ રકમ તરીકે પુરસ્કાર આપવામાં આવ્યા હતા. બનાસ ડેરી દ્વારા આગામી સમયમાં એક નવી ક્રાંતિનો ઉદય કરવા જઈ રહી છે, જેની બનાસ ડેરીના ચેરમેને જાહેરાત કરી હતી.
બાજુમાં એક મોટું બસો વીઘા કરતા વધારે એક જમીન લીધી છે અને ત્યાં એક મોટું ફાર્મ બનાવવા છે. અને એ ફાર્મ એ રીતનું છે કે આપણી ગાય અને ભેંસ એમાંથી પાડી જ આવે, વાછડી જ આવે એક. અને બીજું, અઠ્યાવીસ ત્રીસ લીટર દૂધ આપતી ગાય કે ભેંસની વાછડી ત્યાં તૈયાર કરી શકાય આપણે ત્યાં. પહેલા આપણે સારું વિજ્ઞાન હોય તો એના આધાર ઉપર સારી ઓલાદ તૈયાર થવાની વાત હતી. હવે વાત એ આવી છે કે સારી માં જો એક મળી જાય, ગાય સારી મળી જાય, તો એના જેવી ઘણી બધી ગાયો એક વર્ષની અંદર તૈયાર કરી શકાય. એક ગાયમાંથી પચાસ કરતા વધારે વાછડી એક વર્ષમાં એના એક્સ લઈ અને બીજી ગાયની અંદર નાખો તો એ અઠ્યાવીસ ત્રીસ લીટર પાંત્રીસ લીટર દૂધ આપતી હોય તો બીજી ગાય પણ એના જેવી જ તૈયાર થઈ શકાય. એક વર્ષમાં પચીસ થી ત્રીસ ગાય વધારે સારી દૂધ આપતી કરી શકાય એક ગાયમાંથી. આ બહુ મોટી ક્રાંતિ છે ભારતની અંદર. પહેલી વખત આપણી બનાસ ડેરીના માધ્યમથી આ દેશની અંદર થવા જઈ રહ્યું છે આ કામ. એના
બનાસ ડેરી અને બનાસ ડેરીના અલગ અલગ પ્લાન્ટ વિશે મહિલા પશુપાલકોને પ્રત્યક્ષ માહિતી આપવા માટે તેઓને બનાસ ડેરીની મુલાકાત લેવા માટેનું આયોજન કર્યું છે. બે માસ દરમિયાન ધાનેરા તાલુકાની દરેક પશુપાલક મહિલાઓને બનાસ ડેરીના વિવિધ પ્લાન્ટની મુલાકાત લેશે.
આગામી દોઢ થી બે મહિનાના સમયગાળામાં અહીંથી લગભગ ધાનેરા તાલુકામાંથી જે બહેનોને ડેરી પાલનપુર અને સણાદર જોવી હશે એ બધી ડેરી જોવા માટેની વ્યવસ્થા ડેરી તરફથી કરવામાં આવશે. અને એની વ્યવસ્થા હું કહું છું તાત્કાલિક એનું આયોજન કરો. એ બહેનો ત્યાં જાય, એ જોવે, પોતાનો વ્યવસ્થા કરે. ત્યાં જાઓ તો બેન ખબર પડે કે તમારી ડેરી કેવડી મોટી બનાવી છે. તમારી ડેરી એક જ ડેરી હતી આપણી, એની જગ્યાએ આખી નવી ડેરી કરોડોના ખર્ચે આપણે ઊભી કરી. એના પૈસા એની લોન ચૂકવવાનું છે ને એ પણ અમે કર્યા, એના પૈસા પણ મોટા ભાગના ચૂકવ્યા. ફરીદાબાદમાં એવડી મોટી ડેરી ઊભી કરી, કાનપુરમાં એક મોટી ડેરી કરી, એક લખનૌમાં અને હમણાં એક વારાણસીમાં પણ નવી ડેરી આપણે ઊભી કરી. તમને લાગે કે આટલા રૂપિયા ક્યાંથી લાવ્યા? આટલા રૂપિયા લાયા, ડેરી અમારી નથી, આ શંકરભાઈની નથી. અમે તો આજે છ બેનું કાલે ન હોઈએ, પણ તમે બધા અજર અમર છો. તમે આ કામ તમારા માટે છે, તમારા છોકરા માટે છે, તમારી નવી પેઢી માટે છે. આ કામ ડેરી તમને કામ આવશે કાયમી. લાખો પશુપાલક માતાઓ બહેનોને બધાને કામ આવશે. એટલા માટે કરીને કરકસર કરી રૂપિયો રૂપિયો બચાવી અને ડેરીના નવા પ્લાન્ટ કર્યા. બધાને પહેલા ડેરીનો નવો પ્લાન્ટ કરો ને તો એમ કે.